ચાલો મિત્રો, સરસ મજાના ફૂલ ખીલી રહ્યા છે, તમને બતાવી રહ્યો છું. ચાલો મિત્રો, તો હવે આજે આપણે રસોડામાં જઈએ અને સરસ મજાની પૂરણપોળીની રેસીપી બનાવવાની છે. તમે પૂરેપૂરો વિડીયો જોજો મિત્રો. તો ચાલો રસોડામાં જઈએ અને સરસ મજાની પૂરણપોળી બનાવીએ મિત્રો. ચાલો મિત્રો, વાનેચા ફેમિલી વ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે હું તમને સરસ મજાની જે રેસીપી બતાવવાનો છું, ચાલો મિત્રો, તમે જોવા માટે તૈયાર થઈ જાઓ. આજે આપણે જે રેસીપી બનાવવાની છે તેનું નામ છે સરસ મજાની પૂરણપોળી બનાવવાની છે મિત્રો. તો તેનું મટીરિયલ હું તમને બતાવીશ. પૂરણપોળી ખાવાની ખૂબ જ મજા આવતી હોય છે મિત્રો. તો તેના માટે આપણે અડધી વાટકી તુવેરની દાળ લીધેલી છે, એક વાટકી નાની ગોળ લીધેલો છે, તેમજ દેશી ઘી છે મિત્રો. તો ચાલો હવે આપણે સરસ મજાની પૂરણપોળી બનાવવાની શરૂઆત કરશું મિત્રો. તમે પણ પૂરણપોળી બનાવજો, ખાવાની બાળકોને પણ ખૂબ જ મજા આવશે. તો સૌપ્રથમ આપણે જે તુવેર દાળ લીધેલી છે તેને સરસ રીતે 2 કે 3 પાણીથી ધોઈને બાફીને તૈયાર કરી લઈએ મિત્રો. ચાલો મિત્રો, આજે આપણે સરસ મજાની જે પૂરણપોળી તૈયાર કરવાની છે તેના માટે તુવેરની દાળ બફાઈને તૈયાર થઈ ગઈ છે. તો ચાલો પૂરીની અંદર પૂરવા માટેનું પૂરણ તૈયાર કરી લઈએ મિત્રો. તુવેરની દાળ જે આપણે બાફેલી છે તેની અંદર દેશી ઘી ઉમેરી દઈએ, તેમજ એક નાની વાટકી ગોળ પણ ઉમેરી દઈએ. તેને બરાબર ધીમા તાપે મિક્સ કરી લઈએ મિત્રો. તેની અંદર આપણે બાફેલી તુવેરની દાળ છે, દેશી ઘી છે અને બીજો ગોળ ઉમેરેલો છે મિત્રો. તેમજ તેની અંદર એલાયચી પણ ઉમેરેલી છે મિત્રો.
જે આપણે પૂરણપોળી તૈયાર કરવાની છે તેની અંદર પૂરવા માટેનું પૂરણ તૈયાર કરી રહ્યા છીએ મિત્રો. ચાલો મિત્રો, હવે 2 મિનિટ અંદર આપણે સરસ મજાનું ક્લિયર થઈ જાય ત્યાર પછી આપણે પૂરણપોળી બનાવવાની શરૂઆત કરશું મિત્રો. ચાલો મિત્રો, તો સરસ મજાનું આપણું પૂરણ પણ તૈયાર થઈ ગયું છે. તો હવે પોળી પણ તૈયાર કરી લઈએ મિત્રો. કારણ કે પૂરણપોળી બનાવવા માટે સૌપ્રથમ આપણે જે પૂરણ તૈયાર કર્યું હતું તેની અંદર તુવેરની દાળ હતી બાફેલી, ગોળ હતો અને દેશી ઘીનું બનાવ્યું હતું મિત્રો. તેમજ પોળી બનાવી લઈએ. તેની અંદર આ રીતે આપણે પૂરીને સરસ મજાની પૂરણપોળી તૈયાર કરવાની છે મિત્રો. સરસ રીતે આપણી પૂરણપોળી હવે તૈયાર થઈ ગઈ છે. તો લોટીની અંદર તેને સરસ રીતે પકવી લઈએ મિત્રો. ચાલો, તો એક પૂરણપોળી તૈયાર થઈ ગઈ છે મિત્રો. તમે જોઈ રહ્યા છો તેની ઉપર દેશી ઘીની જમાવટ કરી લઈએ મિત્રો. ચાલો મિત્રો, તો હવે આપણે બીજી પણ આ રીતે પૂરણપોળીને તૈયાર કરી લઈએ, ત્યાર પછી હું તમને બતાવીશ મિત્રો. ચાલો મિત્રો, સરસ મજાની આપણી પૂરણપોળી તૈયાર થઈ ગઈ છે. જોતાની સાથે જ મોઢાની અંદર પાણી આવી જાય તેવી, તેમજ બાળકોનું અતિ પ્રિય, કારણ કે દરેક બાળકો પૂરણપોળી જોઈને જ ખુશખુશાલ થઈ જતા હોય છે મિત્રો. તેમજ મોટેરાઓને પણ ખાવાની ખૂબ જ મજા આવતી હોય છે, કારણ કે તે પૌષ્ટિક પણ છે. ઘીથી તરબોળ એવી સરસ મજાની પૂરણપોળી આપણી તૈયાર થઈ ગઈ છે મિત્રો. તો ચાલો મિત્રો, તમે પણ આવી પૂરણપોળી બનાવીને બાળકોને જમાડજો મિત્રો, કારણ કે બાળકો ખૂબ ખુશ થશે. બાળકોને પૌષ્ટિક આહાર પણ મળતો હોય છે મિત્રો.
તો ચાલો મિત્રો, હવે આપણે જમી લઈએ. તમે પણ આવી પાણી પૂરણપોળી બનાવીને જમજો મિત્રો. જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો મિત્રો, કે જેથી કરીને બીજા પણ વિડીયો તમારી સમક્ષ હું રજૂ કરી શકું મિત્રો.